બીનાબેન પટેલના પુસ્તકનું આજે લોકાર્પણ છે. એમનો ટૂંકમાં ઝડપથી પરિચય આપી દઉં. જાણીતા સાહિત્યકાર બીનાબેન પટેલનો પરિચય આપું તો સ્ત્રી સશક્તિકરણનું સુયોગ્ય દ્રષ્ટાંત એટલે બીનાબેન પટેલ. તેમના દ્વારા અલગ અલગ વિષયો પર ચિંતન લેખો અને આધ્યાત્મિક લેખો લખેલા છે. આ ઉપરાંત ઘણા વિષયો પર, સંબંધો પર અને સમાજના પ્રશ્નો પર લેખો લખેલા છે, જે સામાન્ય રીતે વાચક વર્ગને આકર્ષે છે. તો એ ભરતનાટ્યમ નૃત્ય શૈલીમાં નાટ્યભૂષણમની પદવી મેળવેલી છે. તો એ વિવિધ સ્પર્ધાઓમાં 27 જેટલી વિવિધ ટ્રોફી મેળવેલ છે અને રાજ્ય કક્ષાની 12 સ્પર્ધાઓમાં ફર્સ્ટ પ્રાઇઝ મેળવીને તેઓ વિજેતા બનેલા છે. તેમના દ્વારા અત્યાર સુધીમાં 7 પુસ્તકો પ્રકાશિત થયેલા છે, જેમાં મોટાભાગના હિન્દી અને ગુજરાતી કાવ્ય સંગ્રહ, નવલકથા અને નિબંધ સંગ્રહો છે. આજે તેમના 8મા પુસ્તકનું લોકાર્પણ છે. આ પુસ્તકનું નામ છે ક્ષણોના સ્ક્રીનશોટ. આ પુસ્તક માટે ગુજરાતી અંગ્રેજી ફ્યુઝન કરીને યુનિક ટાઇટલની વિચારણા કરવામાં આવેલ છે. આ પુસ્તકમાં ચિંતન અને આધ્યાત્મિક એમ વિશિષ્ટ માહિતી પીરસવામાં આવી છે. આ પુસ્તક માનવીય પ્રકાશન દ્વારા પ્રકાશિત કરેલ છે. આ પુસ્તકની કિંમત એકચ્યુઅલી 280 રૂપિયા છે, પણ આજના દિવસે જે પણ વાચક વર્ગ આ પુસ્તક ખરીદવા માગશે તો એને 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને 7 દિવસમાં એમના ઘરે આ પુસ્તક પહોંચી જશે. આ બીનાબેનનો પરિચય એકવાર બીનાબેન માટે, બહુમુખી પ્રતિભા બીનાબેન માટે એકવાર જોરદાર તાળી. Thank you very much. હવે હું જેની આપણે રાહ જોઈ રહ્યા છે એ પુસ્તકના લોકાર્પણ માટે આપણા મુખ્ય અતિથિ સંજયભાઈ થોરાતને વિનંતી કરીશ અને સાથે સાથે અન્ય મહેમાનો પણ પુસ્તક હાથમાં લઈ લે અને ક્ષણોના સ્ક્રીનશોટ પુસ્તકના લોકાર્પણ માટે આજના મુખ્ય અતિથિ સંજયભાઈ થોરાતને પુસ્તકના લોકાર્પણ માટે વિનંતી કરું છું અને સાથે સાથે આજના મહેમાનો પણ સાથે સાથે પુસ્તકનું લોકાર્પણ કરશે. તાળી થઈ જાય. આ જે પ્રસંગ માટે આપણે બધા ભેગા થયા છીએ અને ખૂબ શુભ પ્રસંગ, મેટ્રો કલ્ચરલ ક્લબનો શુભારંભ અને સાથે સાથે આ પુસ્તક વિમોચન છે અને 8મા પુસ્તકનું આ એમનું વિમોચન છે. Thank you very much. એકવાર જોરદાર તાળી થઈ જાય શુભ પ્રસંગ માટે. આભાર.